નમસ્કાર, આપનું સ્વાગત છે ઇતિહાસના અજવાળા સિરીઝમાં. અને આ સિરીઝની અંદર આપણે શૌર્યની, ખમીરતાની, વીરતાની, ખૂબ મજાની, પ્રેમની અલગ અલગ વિષયો ઉપર વાતો કરી છે. અને આજની મારે વાત કરવી છે તમારી સામે સંપૂર્ણ રામાયણ પૈકીના આ એક અનોખા પ્રસંગની. અને જો આખી રામાયણની અંદર તમે આ પ્રસંગમાંથી કંઈ નથી શીખ્યા તો કદાચ એ રામાયણનો પાઠ તમે ખરા અર્થની અંદર નથી ભણ્યા, આવું પણ થઈ શકે છે. 60,000 વર્ષો પછી દશરથ રાજાને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે, આવું શાસ્ત્રો કહે છે. ધીરે ધીરે કરતાં કર્ણવેધ સંસ્કાર થાય છે, યજ્ઞોપવિત સંસ્કાર થાય છે, ચારે બંધુઓ છે સાથે રમે છે, સાથે ભમે છે, સાથે વિદ્યાભ્યાસ કરે છે. અને આખરે એક વર્ષો પછી જ્યારે દશરથ રાજા પોતાનો એક સફેદ થઈ ગયેલો વાળ છે એ દર્પણની અંદર જુએ છે, ત્યારે પોતાની પ્રિય રાણી કૈકેયીને એવું કહે છે કે રાણી, હવે બાળકોને, સંતાનને આપણે આ અયોધ્યાનું રાજ્ય છે એ આપી દેવું જોઈએ, સૂર્યવંશની જે ગાદી છે એમને આપી દેવી જોઈએ અને આપણે આ વનગમન તરફ જવું જોઈએ. સર્વાનુમતે વશિષ્ઠ ઋષિ દ્વારા શ્રી રામનો રાજ્યાભિષેક નક્કી કરવાનો હોય એ પૂર્વે જ્યારે આખી અયોધ્યાની અંદર ખબર ફેલાય છે કે જ્યારે રામનો રાજ્યાભિષેક આવતી સવારે થવાનો છે અને આવતી સવારે અયોધ્યાનું રાજ્ય છે, એની સિંહાસન છે, એની ઉપર રાજા રામ છે, દશરથ નંદન એ છે, એ જે રાજ કરવાના છે. એ પૈકી સૌથી આપણે રામાયણની અંદર, આખી રામાયણની અંદર જો અવધપુરીની અંદર બે પાત્રો તરફ ઘૃણા થતી હોય તો એ બે પાત્રો હતા કૈકેયી અને એમના દાસી મંથરા. અને મંથરાના કાને જ્યારે આ વાત પડે છે ત્યારે મંથરા છે એ રાણી કૈકેયીની પાસે જઈને કહે છે કે રાણી કૈકેયી, સાંભળો છો, આવતીકાલે સવારે રામ છે એને રાજ્ય સોંપવાનું છે અને તમારો ભરત છે એ તો રામનો સેવક થઈ જશે. ત્યારે કૈકેયી કહે છે તો એથી વિશેષ સુંદર વાત શું હોઈ શકે, મારો રામ છે એ રાજા બનવા જઈ રહ્યો છે. ત્યારે મંથરા છે એના મનની ગંદી ગંદી જે વાતો હોય રાણી કૈકેયી હોય એના માનસપટ ઉપર નાખે છે અને કહેતા કહે છે કે રામની માતા બનવું ને એની કરતાં રાજમાતા બનવું ને એ સૌભાગ્ય છે. ત્યારે કૈકેયી છે ખૂબ તરફેણ રામને તરફ તરફેણની અંદર પોતે વાત કહે છે કે રામનું જ્યારે રાજ્યાભિષેક થવાનો હોય ત્યારે મારા માટે ગર્વની વાત બીજી હોઈ ન શકે. આવી રીતે રાણી કૈકેયી અને મંથરા છે એ છૂટા થાય છે. રાણી કૈકેયી છે પોતાના કક્ષની અંદર જાય છે અને ત્યાં જઈને પોતે રામ અને શત્રુઘ્ન હતા, લક્ષ્મણ હતા અને ભરત હતા. એક વખત ભરત અને રામને જ્યારે એ ધનુષ વિદ્યા શીખવાડી રહ્યા હોય, આ સમય છે, આ પ્રસંગ છે એમના મનની અંદર એ તાજો થાય છે. એક વખત સમયમાં એવું બને છે કે જ્યારે ધનુષ્ય વિદ્યા છે એ કૈકેયી રાણી છે એ શીખવી રહ્યા હોય ત્યારે સૌથી પહેલી ધનુષ્ય વિદ્યા માટે એ ભરત હોય એમને કહે છે કે ભરત, બાણ લગાવો અને સામે જે પક્ષી બેઠું છે એને તમારે વીંધવાનું છે. થોડી વાર માટે ભરત પક્ષીને જુએ છે અને પછી એ જ ઘડીએ બાણ છે એ નીચે મૂકી દે છે અને કહે છે કે માતા, મારી આ વિદ્યાને શીખવા માટે હું પક્ષીનો વધ છે એ ન કરી શકું. અને ત્યારે કૈકેયી નક્કી કરે છે કે ભરત ભાવુક છે પરંતુ રામ છે ને એ સંવેદનશીલ છે અને રામને કહે છે કે રામ, નિશાન સાધો અને તમારું તીર છે એને કમાનમાંથી છૂટું કરો. અને એ જ ક્ષણે, એ જ ઘડીએ પ્રભુ શ્રી રામ છે એ પોતાના કમાનની અંદરથી તીર છોડે છે અને એ જે પક્ષી હોય એને વીંધી નાખે છે. એ જ સમયમાં જ્યારે કૈકેયી રાણી છે એ પૂછે છે કે રામ, આમાં સાચું શું છે, ખોટું શું છે, આવો તમને કશો વિચાર ના આવ્યો? અને ત્યારે પ્રભુ શ્રી રામ કહે છે કે સાચું શું છે અને ખોટું શું છે આ જોવાનું કામ મારી માતાનું છે, અને મારી માતાએ સાચું અને ખોટાનો ભેદ કર્યા પછી જ મને આ કામ સોંપ્યું હશે, અને મારો પુત્ર તરીકે ધર્મ બને છે કે માતાની દરેક આજ્ઞાનું હું પાલન કરું. કૈકેયી રાણી પ્રસન્ન ચિત્તે બંને બાળકોને લઈ જાય છે અને ત્યાં પક્ષીની પાસે જાય છે. ભરત પક્ષી ઉઠાવે છે અને જુએ છે કે પક્ષી તો લાકડાનું હતું અને પક્ષીની અંદર તો એક પણ જાતનું લોહીનું ટીપું પણ નીકળ્યું નહોતું. અને ત્યારે ભરત કહે છે કે માતા, મને માફ કરજો, તમારી આજ્ઞાનું મેં ઉલ્લંઘન કર્યું, કારણ કે મને એવું હતું કે આ પક્ષી છે એ જીવિત છે. અને ત્યારે કૈકેયી એવું કહે છે કે ભરત, તું ખરેખર ભાવુક છે અને રામ છે ને એ ખરેખર સંવેદનશીલ છે. અને એક રાજા તરીકે ભાવુક વ્યક્તિ નહીં, એક રાજા તરીકે સંવેદનશીલ હોય ને એ જ વ્યક્તિ હોઈ શકે. કારણ કે કોઈ દુઃખી એની સામે આવે તો જ્યારે ભાવુક વ્યક્તિ હોય ને એ રડવા લાગે છે, પરંતુ જે સંવેદનશીલ વ્યક્તિઓ હોય એમના દુઃખની અંદર કઈ રીતે સહકાર આપી શકાય આ વાત છે એને પ્રદર્શિત કરે છે. અમુક સમય પછી ઘડી આવે છે કે આવતીકાલે વશિષ્ઠ ઋષિ રામનો રાજ્યાભિષેક કરવાના હોય, એ પૂર્વે પ્રભુ શ્રી રામ છે એ માતા કૈકેયીના કક્ષ તરફ જાય છે અને કક્ષ તરફ જઈને કહે છે કે માતા, મેં સાંભળ્યું છે કે આવતીકાલે તમારા રામનો રાજ્યાભિષેક થવાનો છે. ત્યારે માતા કૈકેયી અંદર વાલ કરતા કહે છે કે હા રામ, આવતીકાલે આ રઘુવંશની રાજગાદી છે એ તમને સોંપવા જઈ રહી છે અને આવતીકાલથી અયોધ્યા નરેશ તરીકે તમને રઘુકુળ નંદન તરીકે તમને એક સરસ મજાની પદવી પ્રાપ્ત થવા જઈ રહી છે. ત્યારે પ્રભુ શ્રી રામ કહે છે કે માતા, આજે એ પૂર્વ સંધ્યાએ હું તમારી પાસે કંઈક માગવા માટે આવ્યો છું. અને ત્યારે કૈકેયી કહે છે કે મારા રામને જો પ્રાણ પણ જોઈતા હોય ને તો આ કૈકેયી આપી દે એમ છે. કારણ કે માતા કૌશલ્યાએ આ રામને ગર્ભની અંદર ધારણ કર્યા હતા, પણ માતા કૈકેયીએ રામને હૃદયની અંદર ધારણ કર્યા છે. અને ત્યારે પ્રભુ કહે છે કે ના માતા, તમારી પાસેથી મારે પ્રાણ તો નથી માંગવા, પરંતુ આ એવી વાત હું માંગવા આવ્યો છું કે જે કદાચ હું રાજ્યાભિષેક થાય અને રાજગાદીએથી ન કરી શકું, પરંતુ આ માટે મારે માં તમારી સહાયતાની જરૂર છે. બની શકે કે આ વાત મને મળે ખરી, હું જે માગવા આવ્યો છું તમારી પાસે મળે પણ ખરા અને ન પણ મળે. ત્યારે રાણી કૈકેયી એવું કહે છે કે કદાચ પ્રાણ પણ જોતા હોય તોય આ કૈકેયી આપી દે અને મારો રામ મારી પાસે હું આપી શું ન શકું. અને ત્યારે પ્રભુ શ્રી રામ કહે છે કે માતા, મારા આ માંગવાથી કદાચ તમને આખી અયોધ્યા છે એ દોષિત તરીકે જોશે, તમને અપજશ આપશે, તમને ભવિષ્યમાં જ્યારે પણ કોઈ સંતાન રૂપે માતાઓને કે બાપને નામ રાખવાનું થશે ત્યારે કોઈ પણ વ્યક્તિ કૈકેયી નામ નહીં રાખે, આ વાતથી તમારે કદાચ પિતાશ્રીની સાથે પણ સંબંધો તૂટવાની શક્યતાઓ વધી જાય છે. અને ત્યારે કૈકેયી કહે છે કે હું બધુંય મંજૂર છું, મારો રામ જો મારા આંગણેથી, મારા કક્ષેથી રાજી થઈને જતો હોય. અને ત્યારે પ્રભુ શ્રી રામ કહે છે કે માતા, આપની પાસે, પિતાજીની પાસેથી બે વચન છે એ સુરક્ષિત છે. માતા, આવતીકાલે સવારે તમારે જ્યારે વશિષ્ઠ ઋષિ મારો રાજ્યાભિષેક કરે એ પહેલાં તમારે પિતાશ્રીની પાસેથી મારા માટે વનવાસ માંગવાનો છે અને ભરત માટે તમારે ગાદી માંગવાની છે. અને એટલા માટે કે જ્યારે હું નાનો હતો અને લક્ષ્મણની સાથે વિશ્વામિત્ર ઋષિ મને જ્યારે આશ્રમની અંદરથી વનની અંદર લઈ ગયા હતા અને ત્યાં અમે બે અસુરોનો નાશ કર્યો. માતા, અમે ત્યારથી નક્કી કર્યું હતું કે મારો જન્મ આ ઉદ્ધાર કરવા માટે થયો છે. મારો જન્મ આ ધરા ઉપર જ્યાં સુધી અસુરી તત્વ છે એનો સંપૂર્ણ નાશ ન થાય ત્યાં સુધી મારા જન્મનો કોઈ ઉદ્દેશ મને નથી લાગતો. માં, જો આપી શકો તો મને આટલું તમારી પાસેથી માગવું છે. અને ત્યારે કૈકેયી રાણી એવું કહે છે કે જેવી મારા રામની આજ્ઞા. અને પ્રભુ શ્રી રામ માટે વનવાસ માંગે છે, ભરત માટે ગાદી માંગે છે અને આખો એ વનવાસ પૂર્ણ કરીને જ્યારે પ્રભુ શ્રી રામ અસુરી તત્વનો નાશ કરે છે, લંકા ઉપર વિજય પ્રાપ્ત કરે છે અને વિજય પ્રાપ્તિ કર્યા પછી વલ્કલની અંદર જ પોતે હોય છે, હજી અયોધ્યાએ નથી આવ્યા હોતા, અને ત્યારે સ્વર્ગમાંથી અનેક દેવતાઓ તેમની ઉપર પુષ્પની વર્ષા કરે છે, તેમની ઉપર આશીર્વાદની વર્ષા કરે છે. અને ત્યારે એમ કહેવાય કે સ્વર્ગસ્થ દશરથ રાજા છે એ પણ ત્યાં આવે છે અને કહે છે કે રામ, આપ મહાન છો અને આપને મેં પુત્ર રૂપે ધારણ કરીને મારું જે જીવન છે એને મેં ઉજાળ્યું છે. રામ, માંગો, આપને શું જોઈએ છે અને આજે તમે દિલથી જે પણ માગશો એ હું તમને આપી દઈશ. અને ત્યારે પ્રભુ શ્રી રામ એવું કહે છે કે પિતાશ્રી, આપને મારા વંદન, અને આપે જો મને કંઈક આપવું જ હોય તો એક વચન આપો કે આપે માતા કૈકેયીને જે માફ નથી કર્યા એને માફ કરી દો. અને ત્યારે પ્રભુ શ્રી રામ વધુ વિશેષમાં વાત કરે છે કે જ્યારે એક માતાને હું શ્રાપમાંથી મુક્ત ન કરાવી શકું તો એ પુત્ર તરીકે હું શું જીવ્યો ગણાવું? અને ત્યારે દશરથ રાજા છે એ કૈકેયી રાણીને માફ કરે છે. અને આ વાતો આપણા જીવનની અંદર, આપણા જીવતરની અંદર શીખવે છે કે જ્યારે આપણા જીવનની અંદર ખુશીનો પ્રસંગ આવે, હર્ષનો પ્રસંગ આવે, ગૌરવનો ક્ષણ આવે અને આખી દુનિયા તરફથી જ્યારે આપણને રાજીપો પ્રાપ્ત થતો હોય ત્યારે આપણા જીવનની અંદર અમુક કૈકેયી નામના તત્વો હજી એ છે. હજી આ જીવનના ખૂણે કોઈ એવા વ્યક્તિઓ છે કે જેણે કૈકેયી તરીકેનું કામ આપણા જીવનની અંદર કર્યું છે અને ત્યારે એ કૈકેયીને આપણે પહેલું પ્રાધાન્ય આપીએ. શ્રી રામ શીખવે છે કે ઉત્તમ મિત્ર બનીએ, ઉત્તમ પુત્ર બનીએ, ઉત્તમ રાજા બનીએ, ઉત્તમ ભાઈ બનીએ, ઉત્તમ પતિ બનીએ અને આ દુનિયા માટે આદર્શ બનીએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.